નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Ocean Coaching Classes યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રશ્નપત્ર નંબર છ એટલે કે છેલ્લું પેપર છે એની અંદર આપણે પેપર સોલ્યુશન કરવાના છીએ, સેક્શન ડી. આપ સર્વે જાણો છો, Ocean Coaching Classes બધા જ ગાલાના પેપર સોલ્વ કરાવ્યા છે અને કરાવે છે. તો ધોરણ બારની અંદર બીએમાં પ્રશ્નપત્ર છ વિભાગ ડી, પેલા છ પ્રશ્નો વિભાગ ડી આપણે સોલ્વ કરવાના છીએ આજે. અને આપ વિદ્યાર્થી મિત્રો જાણો છો કે gala assignment લોન્ચ થઈ ચૂક્યું છે. બજાર મૂલ્ય ત્રણસો રૂપિયા છે. ઘરે બેઠા માત્ર બસો નેવું રૂપિયામાં હોમ ડિલિવરી ફ્રી છે, મેળવી શકો છો. ગાલા પ્રકાશન એક એપ્લિકેશન લોન્ચ કરી છે, એનું નામ છે સ્માર્ટ ડીજી બુક, જેની અંદર તમને બધું જ મટીરિયલ મળી જશે વિદ્યાર્થી મિત્રો, નોન ફિઝિકલ સ્વરૂપમાં. જેના માટે એક ક્યુઆર કોડ આપ્યો છે, સ્કેન કરવાનો છે, બધી જ માહિતી ફિલઅપ કરવાની છે. એક્સેસ કોડ એન્ટર કરશો એટલે એપ્લિકેશન ઓપન થઈ જશે વિદ્યાર્થી મિત્રો. ગાલા અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે. ત્રણસો થી વધુની ખરીદી કરો છો તો પંદર ટકા સુધી ડિસ્કાઉન્ટ છે, કોડ છે એન એ વી એક પાંચ. અને પાંચસો થી વધુની ખરીદી કરો છો તો વીસ ટકા ડિસ્કાઉન્ટ છે, કોડ છે એન એ વી બે ઝીરો. નીચે લિંકમાંથી પણ ઓર્ડર આપી શકો છો અને કોલ કરીને પણ તમે વિદ્યાર્થી મિત્રો ઓર્ડર આપી શકો છો. સેક્શન ડી ની અંદર વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, પહેલા છ સવાલની. પ્રથમ પ્રશ્ન, મધ્ય સપાટી અને તળ સપાટી વચ્ચેનો તફાવત જણાવો. ત્રણ મુદ્દાની જરૂર છે મેક્સિમમ આપણે તો, જો કે પાંચ મુદ્દા કીધા છે તો આપણે પાંચ મુદ્દા લખવા પડશે. તો જો મધ્ય સપાટી એ સંચાલન ઓછું કરે છે, વહીવટ વધુ કરે છે. તળ સપાટી સંચાલન ખૂબ જ ઓછું કરે છે અને સૌથી વધુ વહીવટ કરે છે, કારણ કે તળ સપાટી મશીનરી યંત્ર બધું હોય છે એટલે અહીંયા વહીવટ વધારે હોય છે, મેનેજમેન્ટ નથી હોતું. સમાવેશ, મધ્ય સપાટીમાં કોનો સમાવેશ થાય? અધિકારીઓનો સમાવેશ મધ્ય સપાટીમાં થાય છે. તળ સપાટીમાં નિરીક્ષકો, જોબરો અને ફોરમેનનો સમાવેશ થાય છે. સત્તા અને જવાબદારી, સત્તાના પ્રમાણમાં ઓછી અને જવાબદારીના પ્રમાણમાં વધારે જોવા મળે છે. મતલબ સત્તા ઓછી હોય છે પણ જવાબદારી મધ્ય સપાટીને વધારે આપી છે. તળ સપાટીમાં સત્તાનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે, એના પ્રમાણમાં જવાબદારીનું પ્રમાણ વધારે હોય છે. સંખ્યા, ઉચ્ચ સપાટી કરતા મધ્ય સપાટીએ વધુ સંખ્યા હોય છે અને મધ્ય સપાટી કરતા તળ સપાટીએ સંખ્યા ખૂબ જ કેવી વધે છે? વધારે હોય છે. લાયકાત, વિશિષ્ટ જ્ઞાનની જરૂર પડે છે મધ્ય સપાટીએ. ઉત્પાદન, ખરીદી, વેચાણ, હિસાબી, નાણાકીય બધા ડિપાર્ટમેન્ટ હોય છે. અને તળ સપાટીએ ફક્ત જે તે વિભાગમાં તમે જે કામ કરો છો એનું બેઝિક તમારી પાસે નોલેજ એટલે કે જ્ઞાન હોવું જોઈએ. તળ સપાટીના કાર્ય જણાવો. કોઈ પણ કીધું નથી તો કેટલા લખવાના છે? છ, અને મેક્સિમમ તમે નવ પણ લખી શકો છો આવડતા હોય તો. તો જો પહેલું તળ સપાટીએ શું થાય? તો કે કામદારોના કાર્યનું શું કરવાનું છે? નિરીક્ષણ. કે તળ સપાટીએ જે કામદારો કામ કરે છે એ કેવું કામ કરે છે એ ચેક કરવાનું કામ કોનું છે? મધ્ય સપાટી અને મધ્ય સપાટીના અધિકારીઓનું. પછી શિસ્ત અને જુસ્સો વધે તેવા પ્રયત્ન કરવા. અહીંયા જે લોકો નિરીક્ષણ કરે છે તળ સપાટીના એને કહેવાય છે ફોરમેન.
અથવા નિરીક્ષકો, એ લોકો શિસ્ત અને જુસ્સો વધે એવા પ્રયત્નો કરે છે. રોજબરોજના કામ કરો. તળ સપાટીએ મજૂર વર્ગ છે અને રોજનું રોજ કામ આપવાનું હોય છે અને કર્મચારીની બદલી, બઢતી, તાલીમ, વિકાસ જેવા કાર્ય પણ તળ સપાટીએ કરવામાં આવે છે. ત્યાર પછી વિભાગીય અધિકારી તરફથી મળતા વિવિધ કાર્ય માટે જરૂરી હુકમો, સૂચનો અને કાર્યક્રમો પ્રાપ્ત કરવા. જેથી એક સિમ્પલ વસ્તુ છે, તળ સપાટીએ મજૂર વર્ગ આવે છે મેક્સિમમ, તો એ શું કરે છે? ઉચ્ચ સપાટી જે હુકમ કરે એનું પાલન કર્યા કરે છે. પછી તળ સપાટીએ શું હોય? યંત્રની ગોઠવણી, યંત્રનું સમારકામ, યંત્રની જાળવણી જેવી બાબતોનો સમાવેશ થાય છે. પછી કામદારોને કાર્ય કરવા માટે યંત્રો, કાચો માલ સામાન અને અન્ય સાધન સામગ્રી પૂરી પાડવાની જવાબદારી કોની છે? તળ સપાટીની છે. વ્યાજબી પ્રશ્નો જો કર્મચારીઓના હોય તો એ સમજવા અને એનો નિકાલ લાવવો. નિર્ણયો અને નીતિઓનો અમલ કરવો તળ સપાટીએ. ઉચ્ચ સપાટી કેમ કરવાનું છે, માલિકો કેમ, અહેવાલો, કામને લગતા સૂચનો અને ફરિયાદો ધ્યાનમાં લઈને કામ કરવાનું હોય છે. કાર્યની સોંપણી કરવી તેમજ અન્ય કામગીરીનું પણ વાતાવરણ ઊભું થાય સારું એવા પ્રયત્ન કરવાના છે. એટલે અગિયાર મુદ્દામાં મેં શબ્દો નીચે અંડરલાઈન કરી છે, શબ્દોને ધ્યાનમાં લેજો અને સવાલ પાકો કરજો, આમાં ડિટેલ્સ આવતી નથી. નવ પ્રશિષ્ટ વિચારધારા સમજાવો. પેલા પ્રશિષ્ટ આવી, પછી નવ પ્રશિષ્ટ આવી, પછી આધુનિક આવી. તો જોઈએ, સંચાલનની પ્રશિષ્ટ વિચારધારાની કેટલીક ખામીઓ દૂર કરવા માટે કેટલાક સંચાલન શાસ્ત્રીઓએ સુધારા કરીને નવી જે વિચારધારા અપનાવી એને કહેવામાં આવી છે નવ પ્રશિષ્ટ. મતલબ કે પ્રશિષ્ટની અંદર જે ભૂલો હતી, એટલે કે ખામી હતી, આ ભૂલ સુધારીને નવી જે વિચારધારા અપનાવવામાં આવી એને શું કહેવાય છે? નવ પ્રશિષ્ટ વિચારધારા કહે છે. સમયગાળો શું છે? ઓગણીસમી સદીના અંત ભાગમાં ઔદ્યોગિક ક્રાંતિ પછી એકમોએ ઉદ્યોગોનું સ્વરૂપ બદલાયું, નવી સંચાલનની પદ્ધતિઓ અને જરૂરિયાતો ઊભી થઈ. વીસમી સદીની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયો, આ નામમાં જો ખાસ લખવાનું છે કે એલ્ટન મેયોએ આ વર્તનવાદી વિચારધારાનો જન્મ આપ્યો હતો કે ભાઈ હવે સમય આવી ગયો છે, ટેકનોલોજી બદલો, બિલ્ડઅપ કરો ધંધામાં, હવે જૂની પદ્ધતિ નહીં ચાલે. આવું કોણે કીધું? એલ્ટન મેયોએ. અને ઓગણીસમી સદીના અંત ભાગમાં આ વિચારધારાની શરૂઆત થઈ. વર્તનલક્ષી અભિગમ જૂથ વર્તન પર ભાર મૂકે છે. આ બંને શબ્દો આવવા જોઈએ. વર્તનલક્ષી અભિગમ અને જૂથ વર્તન પર આ વિચારધારા ભાર મૂકે છે કે અહીંયા સાથે મળીને કામ કરો. નવપ્રશિષ્ટ વિચારધારામાં અવૈધિક વ્યવસ્થા તંત્ર એટલે કે પ્રેમ, લાગણી, માનવ મૂલ્યો જળવાવા જોઈએ, માનવ વર્તન, માનવ સંબંધ, પ્રેરણા જેવા તત્વોનો શું થયો છે? ઉમેરો. આ વિચારધારામાં મુખ્યત્વે એલ્ટન મેયો, રેન્સિસ લિકર્ટ, હર્ઝબર્ગ, કિસ ક્રિસ આર્ગરિક, મેકગ્રેગર, અબ્રાહમ માસ્લો જેવા વિચારસરણી ધરાવતા સંચાલન શાસ્ત્રીઓનો સમાવેશ થાય છે. તેમજ સાથે સાથે માનવ વર્તનવાદી વિચારધારા, સામાજિક તંત્ર વિચારધારા, આ બંને શબ્દો પણ ફરજિયાત ટૂંકનોંધમાં લખવાના છે. ઉપર પણ મેં તમને બે શબ્દો કીધા હતા. આ બધી જ બાબતોને આ વિચારધારામાં સમાવવામાં આવી છે.
એક વિધાન આપ્યું છે ચેપ્ટર નંબર ત્રણ માંથી, આયોજન પરિવર્તનને કાબુમાં રાખતા શીખવે છે, સમજાવો કઈ રીતે? આયોજન પરિવર્તનને કાબુમાં રાખતા શીખવે છે મતલબ કે મને એવું લાગે છે કે ભવિષ્ય મંદી આવશે, મને એવું લાગે છે તેજી આવશે, મને એવું લાગે છે મોટી ઘટના બનવાની છે, દેશની અંદર ઇકોનોમી ઇમ્બેલેન્સ થવાની છે. આવી જે ઘટનાઓ છે ને ફ્યુચરમાં બનતા પહેલા તમને અત્યારે થોડી ઘણી તો ભનક લાગે છે, તો એને જાણવાનું છે. જો અહીં કીધું છે આયોજન દ્વારા ભવિષ્યમાં શક્ય પરિવર્તનો અને મુસીબતોનો ખ્યાલ અગાઉથી મેળવી શકાય છે. કાંઈ પણ ઘટના બનવાની છે તો થોડીક તો કોઈ પણ કોઈ પણ જગ્યાએ આગ લાગી છે તો થોડોક તો ધુવાણો આવશે, એ જે ધુવાણો થોડોક આવી જાય ને તો અહીંયા જે ઓળખી જાય એની મોટી આગથી બચી શકે છે. એનું કામ કરે છે આયોજન. પરિવર્તનને કારણે કઈ મુસીબતો આવશે તેનો સામનો ક્યાં પગલાં લેવા તે અગાઉથી નક્કી કરી શકાય છે. આવા અણધાર્યા પરિવર્તનો ઉદ્ભવે કે અણધારી મુસીબતો આવે તેનો સામનો કઈ રીતે કરવો, કઈ રીતે સામનો કરવો એ વિચારવાનું કામ કોણ કરે છે? આયોજન કરે છે. ભવિષ્યના વાતાવરણમાં જે પરિવર્તન શક્ય છે તે અગાઉથી આયોજન તૈયાર કરી શકે છે, જેના કારણે આપણી વિપરીત પરિસ્થિતિ ઊભી થતી હોય તો એને ડામી શકાય છે કે વિપરીત પરિસ્થિતિ ઊભી થવા દેતા નથી. હેનરી ફેયોલ જણાવે છે કે આયોજન એટલે ભાવિનું અવલોકન કરવું. હવે ભવિષ્યમાં જે બનવાનું છે એ અત્યારથી પ્રિડિક્ટ કરો, એ ઘટના ન બને, એ ઘટનાથી બચી શકાય, વિચલનોને અત્યારથી શોધીને દૂર કરી શકાય, જેના કારણે તમે બચી શકો છો. એટલે આયોજન એ પરિવર્તનને કાબુમાં રાખવા શીખવે છે. તમારી વાટ લાગવાની હોય તો એ બચાવી શકે છે. સત્તા સોંપણી અધિકારીઓનું કાર્ય ઘટાડે છે, જવાબદારી નહીં. સમજો, અધિકારીઓનું કાર્ય ઘટાડે છે. ઉચ્ચ સપાટી પર કાર્ય બોજ વધે તો એ મધ્ય સપાટીને કામ સોંપી દે છે. એટલે કે સત્તાની સોંપણી કોને કરે છે? મધ્ય સપાટીને. જવાબદારી તો કાયમ માટે માલિકો પાસે રહેવાની છે, માલિકોની જવાબદારી નથી ઘટતી. તમે કોકને કામ સોંપી દો એનો મતલબ એનો તમારા માથેથી હા થોડોક બોજ ઘટે છે, પણ એ જવાબદારી તમારી જ છે કે એ ડિપાર્ટમેન્ટ કે તમારો ધંધો છે, તમે જ માલિક છો, તો જવાબદારી તો તમારી છે કે તમે ધંધો હરખો ચલાવો. તો જો શું કીધું છે, જ્યારે સંચાલક પાસે પોતે કરી શકે તેના કરતા વધુ કામ આવી આવી પડે ત્યારે પોતાનું થોડુંક કામ અન્ય વ્યક્તિને સોંપે છે, મતલબ કાર્યબોજ ઘટાડવાના પ્રયત્ન કરે છે. જ્યારે તે અન્ય વ્યક્તિને કાર્ય કરવાની જવાબદારી સોંપે છે ત્યારે તેના કાર્યબોજમાં શું થાય છે? ઘટાડો થાય છે. પરંતુ તે કાર્ય કરવા અંગેની જવાબદારી ઉપરી અધિકારી કે સંચાલકની રહે છે. દાખલા તરીકે હિસાબી અધિકારી તેના એકાઉન્ટન્ટ પાસે હિસાબ તૈયાર કરાવે, પરંતુ એમાં થયેલી ભૂલો કે ગોટાળા એ પોતે જ જવાબદાર બની શકે છે અને પોતે જ સુધારે છે. અને જો એ ગોટાળો આવે તો એના માટે જવાબદારી જ બને છે. એટલે એ બાબતની ચર્ચા કરી છે. જો કે આ ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો મેક્સિમમ બે માર્ક્સમાં આવે છે, તો પ્રેક્ટિસ માટે આપણે ત્રણ માર્ક્સમાં નાખ્યો છે.
વૈદિક વ્યવસ્થા તંત્રના લક્ષણો જણાવો. બહુ શોર્ટ ક્વેશ્ચન છે. એમાં તમને મળશે ચાવી. ચાવી છે અવે મામો ઊંચો, અ અ એટલે અપરિવર્તનશીલ, વે એટલે વૈદિક માળખું, મા એટલે માહિતી સંચાર, મો એટલે મોટું કદ, ઉ એટલે ઉપરથી નીચે સત્તાની સોંપણી. આ પ્રવાહમાં પૂછાઈ શકે એક માર્ક્સમાં કે વૈદિક વ્યવસ્થા તંત્ર પ્રવાહ કેવો છે, ઉપરથી નીચેની તરફ, અને ચોક્કસ સંબંધો. જોઈએ પહેલો મુદ્દો અપરિવર્તનશીલ છે. વૈદિક વ્યવસ્થા તંત્રની અંદર કંપનીના માલિકો ધ્યેય સિદ્ધ કરવા માટે અગાઉથી વ્યૂહરચના ઘડે છે અને જ્યાં સુધી ધ્યેય સિદ્ધ ન થાય ત્યાં સુધી એમાં કોઈ પરિવર્તન કરી શકાતું નથી, એટલા માટે ઈ અપરિવર્તનશીલ છે. અહીંયા માલિકો એક વખત નક્કી કરી નાખે, સ્થાન નિશ્ચિત કર્યા બાદ જવલ્લે જ તેમાં ફેરફાર જોવા મળે. જવલ્લે એટલે બહુ જ ઓછા કક્ષામાં, બને ત્યાં સુધી તો ફેરફાર થતો જ નથી. વૈદિક માળખું નિશ્ચિત ધ્યેયને સિદ્ધ કરવા સંચાલકો સભાનતાપૂર્વક વૈદિક માળખાની શું કરે છે? રચના કરે છે. માહિતી સંચાર વૈદિક પ્રકારના માર્ગ દ્વારા જ થાય છે, મતલબ કે અવૈધિક માહિતી સંચારને કોઈ સ્થાન નથી. અવૈધિક એટલે જ્યાં પ્રેમ, લાગણી જેવા બાબતો હોય, આ અવૈધિક માહિતી સંચાર છે. અવૈધિક એટલે અહીંયા તમારે અનુશાસનથી કામ લેવાનું છે. દ્વિમાર્ગીય માહિતી સંચાર, ઉપરથી માહિતી નીચે આવે છે અને નીચેથી માહિતી ઉપર જાય છે. મોટું કદ, વૈદિક વ્યવસ્થાનું માળખું એ મોટું કદ ધરાવતું હોય છે, કારણ કે કંપનીના માળખા બહુ મોટા હોય છે. કંપનીમાં પાંચ પાંચ લાખ, દસ દસ લાખ, પંદર પંદર લાખ લોકો કામ કરતા હોય છે, મોટા મોટા માળખા હોય છે. ઉપરથી નીચે સત્તાની સોંપણી સીધી વસ્તુ છે. વૈદિક માળખું કંપનીઓનું હોય છે, પ્રોપર એ પ્રમાણે કામ થાય એટલા માટે હોય છે. એટલા માટે અહીં કીધું છે કે સત્તાની સોંપણી ઉપરી અધિકારી દ્વારા કરવામાં આવે છે અને તેનું સ્થાન ઉપર તરફથી નીચે તરફ હોય છે, મતલબ કે માલિકો પાસેથી સત્તા ધીરે ધીરે નીચે આવે છે. ચોક્કસ સંબંધ, અહીંયા સીઈઓ એની નીચે રાખે છે જનરલ મેનેજર, જનરલ મેનેજર નીચે હોય છે એમ્પ્લોય, એમ્પ્લોય નીચે સૌથી નીચે હોય છે કામદાર, મતલબ વર્કર. આ બધાય વચ્ચે એક વૈદિક સંબંધ છે, ચોક્કસ સંબંધ છે કે સીઈઓ કોને વહીવટ કરશે? બધો વહીવટ જીએમ સાથે. જીએમ કોને વહીવટ કરશે? એમ્પ્લોય સાથે. એમ્પ્લોય વર્કર સાથે. આ ચોક્કસ સંબંધ છે, એ ફિક્સ છે કોણ કોને ઉપર જવાબદાર છે, કોણ કોની નીચે કામ કરે છે, એટલે ચોક્કસ શું હોય છે? સંબંધો હોય છે. વિદ્યાર્થી મિત્રો, તમે અમારી સાથે જોડાઈ શકો છો વોટ્સએપ ગ્રુપમાં. અહીંયા વોટ્સએપ નંબર આપ્યો છે અને બીએ ને લગતી બધી જ ઇન્ફોર્મેશન, આઈએમપી ની એક્સ વાય ઝેડ બધી જ ઇન્ફોર્મેશન તમને મળી જશે. તો વહેલા તે પહેલા ધોરણે આ ગ્રુપમાં તમે જોડાઈ જાઓ. નિઃશુલ્ક રીતે પણ તમે જોડાઈ શકો છો, કોઈ પેમેન્ટની જરૂર નથી. તમે આ નંબરમાં કોલ કરીને ગ્રુપમાં જોડાઈને બીએ ની બધી જ ઇન્ફોર્મેશન લઈ શકો છો. Thank you so much વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે જોડાયેલા રહ્યો અને આપણે સાથે મળીને ખૂબ સારા માર્ક્સ લાવી શકીએ એવા પણ પ્રયત્નો કર્યો છે. અને થોડાક સમયમાં લાઈવ પણ આવવાના છે યુટ્યુબમાં, તો એમાં પણ તમે સહભાગીદાર બનશો અને એમાં આપણે પણ બહુ બધા સોલ્યુશન કરશું. બધું ફ્રી ઓફ ચાર્જ છે. આઈએમપી બેચ પણ ભવિષ્યમાં તમને લાઈવમાં જોવા મળવાની છે. તો thank you so much, આપણે સાથે જોડાઈને સારી તૈયારી કરશું.